નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ ગયો છે અને આજે આપણે એ જ જાણવા વિશેની માહિતી લઈને આવ્યા છીએ. એ જ આજે એનાલિસિસ લઈને આવી છું કે ગુજરાતમાં હવે ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ થવાનો છે અને ખેડૂતો માટે આ સમાચાર કેવા રહેવાના છે. તો આપણે સૌપ્રથમ જાણીશું કે હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગો કેવી આગાહી કરી રહ્યા છે અને ગુજરાતના કેટલાક ભાગો અને ગુજરાતમાં તથા સમગ્ર ભારતમાં કેવી કેવી રીતે વરસાદ થવાનો છે તેના વિશેની આપણે વિશેષ માહિતી જાણીએ. તો હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગે ગુજરાત વિશે કહ્યું છે કે તારીખ 5થી 12 તારીખ સુધીમાં ગુજરાતમાં ખૂબ વરસાદ થવાનો છે. તેમાં 5 ઓગસ્ટથી શરૂઆત થવાની છે. લગભગ જુલાઈ મહિનાની આજે 31 તારીખ એટલે કે જુલાઈ મહિનો આજે સમાપ્ત થઈ ગયો અને હવે જ્યારે ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે હવે માત્ર થોડા જેવા દિવસો બાકી છે, ત્યારે ગુજરાતમાં હજુ ફરીથી એક એવો જબરજસ્ત રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે આ રાઉન્ડ એક ખૂબ મોટો રાઉન્ડ છે ને ત્યાં અત્યારે હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ અને આપણા આગાહીકાર પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે લગભગ જે આપણા મોટા ડેમો છે તે ખોલવા પડશે તેવી શક્યતાઓ તેઓએ દર્શાવી છે. અને વિન્ડી અને વેધર પણ તે જ કહી રહ્યા છે કે ગુજરાતમાં જે આગાહીકારો કહી રહ્યા છે તેવી જ રીતનો કંઈક વરસાદ થવાનો છે. અને હવે આપણે જાણીએ કે તારીખ 5થી કેવી રીતે વરસાદ થવાનો છે. તો તારીખ 5ના રોજ હળવો હળવો વરસાદ શરૂ થવાનો છે. તેમાં 5 તારીખના રોજ દરિયા કિનારાના વિભાગો જેવી રીતે કે દેવભૂમિ દ્વારકા, સોમનાથ, ગીર સોમનાથ, જુનાગઢ અને દીવ, દમણ, દાદરા નગર હવેલી તેવા જિલ્લાઓમાં વરસાદ થવાનો છે. અને તથા ડાંગ અને વલસાડમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યારબાદ 6-7 તારીખના રોજ લગભગ મહત્તમ રીતે કચ્છ સિવાય અને લગભગ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છોડતા બધે જ વરસાદ વરસવાનો છે. ત્યાર પછી 12 તારીખમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જવાનો છે અને આ સમગ્ર ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવવાનો છે અને ખૂબ ઘણો બધો વરસાદ થવાનો છે. હવે આપણે વિશેષ નજર કરીએ ભારત ઉપર, તો ભારત પર અત્યારે મહારાષ્ટ્રમાં પણ વરસાદ વરસી જ રહ્યો છે અને તે વરસાદ પણ સતત વરસી રહ્યો છે. આગળના દિવસોમાં પણ વરસી રહ્યો છે અને હજુ આગામી દિવસોમાં પણ વરસાદ વરસવાનો છે અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. મહારાષ્ટ્રના વિસ્તારોમાં ખૂબ ઘણો વરસાદ વરસી રહ્યો છે અને મહારાષ્ટ્રમાં મુંબઈ અને બીજા અન્ય વિભાગોમાં ખૂબ ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે. કેરળ અને કર્ણાટકમાં પણ ખૂબ વરસાદ વરસી રહ્યો છે. આંધ્રપ્રદેશ, બેંગલુરુ ત્યાં પણ ખૂબ ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે. આ બાજુ જોઈએ તો આપણે સેવન સિસ્ટર રાજ્યો, આમે ત્યાં ખૂબ ઘણા બધા જંગલો તો છે, તેના કારણે લગભગ વરસાદ વરસતો જ રહે છે. પરંતુ અત્યારે તો ખૂબ વિશેષ વરસાદ છે, ખૂબ ઘણો વરસાદ છે જે આપણા બંગાળ બાજુના જે રાજ્યો છે ત્યાં, ઉત્તરાખંડ બાજુ પણ ખૂબ વરસાદ છે. અને ગુજરાતના ખેડૂતો માટે હવે આ ચોમાસું કેવું રહેવાનું છે? તો ગુજરાતના ખેડૂતો માટે લગભગ કચ્છના ખેડૂતો છે તેમને વરસાદની જરૂર હતી, કારણ કે હમણાં થોડા દિવસોથી કચ્છમાં વરસાદ થયો જ નથી અને ગુજરાત કચ્છના ખેડૂતો છે તેઓના ધાન્ય અને કપાસ અને બીટી જેવા પાકો સુકાતા હતા, તેઓને પાણીની થોડી અછત હતી. તો જે અછત સર્જાતી હતી તે અછત હવે પૂરી થવાની છે અને જે 5થી 12 તારીખ સુધીમાં જે વરસાદ થવાનો છે તે કચ્છના ખેડૂતો માટે સારો છે. તથા વલસાડ અને ડાંગના ખેડૂતો માટે આ થોડાક ચિંતાજનક સમાચાર છે, કારણ કે ઘણા દિવસોથી વરસાદ એવો હળવો હળવો વરસી રહ્યો છે અને હવે જો વરસાદ ખૂબ ધોધમાર થશે તો પહેલાં તો એ છે કે આપણે જે વિખેડ આગતા હોય છે તેની વતર સારી રીતે ન આવે, એટલે વતર ન આવવાના કારણે ઘાસ ખૂબ ઉગી આવતું હોય છે અને આ ઘાસ ઉગવાના કારણે જે ઉગેલું ઘાસ હોય એ પણ વૃદ્ધિ કરતું હોય છે અને બીજું ઘાસ પણ ઉગી આવે છે. માટે અમુક ખેડૂતો માટે ખૂબ સારા પણ સમાચાર છે, કારણ કે પાણીની અછત સર્જાય છે તો તેઓના પાકોને પાણીની ખૂબ જરૂર છે, તો તે જરૂરિયાત પૂરી થવાની છે. જ્યારે અમુક ખેડૂતોને પાણીની ઓછી જરૂર છે અને તેઓના ખેતરોમાં નિંદામણ ઉગી રહ્યું છે તો તેઓને નીંદવા માટેની ખૂબ જરૂર છે. એટલે આ વરસાદ એક સારો પણ છે અને અમુક જ એવા અમુક જિલ્લાઓના જ ખેડૂતો છે જેઓના પાકને નુકસાન પહોંચાડ્યો છે. એટલે આ વરસાદનો રાઉન્ડ એક ખૂબ સારો રાઉન્ડ છે અને અત્યારે વેધર વિન્ડી, હવામાન નિષ્ણાંત અને આગાહીકારો તથા આપણા ભારતના પણ આગાહીકારો છે તેઓએ ખૂબ સારી આગાહી કરી છે. નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.